કરજણ શહેર નગરમાં "હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા" અભિયાન અંતર્ગત ભવ્ય રેલીનું આયોજન કરાયું. કરજણ શહેરમાં "હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા" અભિયાન અંતર્ગત ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં પોલીસ અધિકારીઓ, સ્થાનિક યુવાનો, શાળા કોલેજના વિદ્યાર્થીઓ અને ગ્રામજનો વિશાળ સંખ્યામાં જોડાયા હતા. તિરંગા ધારણ કરીને સ્ટાર્ટ કરાયેલ રેલી શહેરના મુખ્ય માર્ગો અને મુખ્ય બજારમાં ભ્રમણ કરી દેશભક્તિના ગીતો અને ડીજેની તાલે દોડતી શાંતિના સંદેશા તથા નિશ્ચિત સફાઈ અને દેશભક્તિનું પ્રેરણાદાયક દ્રશ્ય ઊભું કર્યું. રેલી દરમિયાન સ્થાનિક ધારાસભ્ય દ્વારા સ્વચ્છતા અને આઝાદીના તિરંગા ધ્વજની ઉજવણી સાથે જ્ઞાનપ્રદ સંદેશાઓ આપવામાં આવ્યા કે સ્વચ્છતા આપણા ફરજ છે અને તિરંગાને ગર્વથી લહેરાવવું દરેક નાગરિકનો અધિકાર અને જવાબદારી છે. પોલીસ દ્વારા સ્થળ પર ફિટનેસ, શાંતિ, જાગૃતિ અને ન્યાય માટેના પડઘરા પણ વિતરણ વિતરણ કરાયા હતા. આ અભિયાન વડે જ આશા વ્યક્ત કરવામાં આવી કે કરજણ અને સમગ્ર રાજ્યમાં આ પ્રકારની ઝુંબેશો દૈનિક જીવનમાં સાફ સફાઈ અને જનજાગૃતિ માટે નવી તક લાવશે. આ તિરંગા રેલીમાં વડોદરા ભાજપ જિલ્લા પ્રમુખ રસિક પ્રજાપતિ તેમજ કરજણ શિનોર પોર ધારા અભય પટેલ, અક્ષય પટેલ તેમજ એપીએમસીના ચેરમેન જયદીપસિંહ તેમજ નગરપાલિકા કારોબારી ચેરમેન ભૂપેન્દ્ર શેઠ તેમજ કરજણ મામલતદાર તેમજ મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ તેમજ કરજણ પીઆઈ એકે ભરવાડ સહિત કરજણ પોલીસ સ્ટાફ હાજર રહ્યા હતા.
પંદરમી ઓગસ્ટ આવી રહી છે ત્યારે દેશભરની અંદર તિરંગા યાત્રાનું દસ તારીખથી ચૌદ તારીખ સુધીમાં આયોજન કરવામાં આવ્યું હતું. એમાં વડોદરા જિલ્લાની અંદર કરજણ તાલુકો, કરજણ નગર અને આ તિરંગા યાત્રાનું એક ભાવ પ્રતીક થાય, દેશ પ્રેમ પ્રતીક થાય એ માટેનું આ તિરંગા યાત્રાનું અમારી આન બાન શાન અમારા તિરંગાની યાત્રા આજે કરજણ નગર અને તાલુકા વતી કરજણ નગરમાં જે તિરંગા યાત્રા કરવામાં આવી એની અંદર અમારા લોકપ્રિય ધારાસભ્ય ભાઈ શ્રી અક્ષયભાઈ પટેલ અને નગરના પ્રમુખશ્રી અને સૌ કાર્યકર્તાઓ અને દરેક સમાજના આગેવાનો, દરેક ધર્મના આગેવાનો આ એકતાની ભાવનાની અંદર, દેશ પ્રેમની અંદર જે જોડાયા છે, આ આ એકતાની અંદર તમામ ધર્મો જોડાતા હોય છે ત્યારે આ યાત્રા ખૂબ સારી નીકળી અને દેશ ભાવના પેદા થઈ એ માટેના આ એક તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે પર્યાવરણનું પણ જતન થાય અને સ્વચ્છતા અભિયાનનું પણ ખ્યાલ રખાય એવું આપ સૌ નગરજનોને હું આ યાત્રા તબક્કે વતી હું શુભકામના પાઠવું છું.
ગુજરાત પ્રદેશના એક આદેશ અનુસાર આજે તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરજણ નગર અને કરજણ તાલુકા દ્વારા કરવામાં આવેલું છે. એની અંદર તમામ લોકો, અત્યારે વેપારી મંડળથી તમામ લોકો, આગેવાનો, ચૂંટાયેલા તમામ સદસ્યો, નગરપાલિકાના તેમજ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના તમામ ચેરમેનો અને અમારા ભારતીય જનતા પાર્ટી જિલ્લાના પ્રમુખ શ્રી રસિકભાઈ જાતે પણ હાજર રહ્યા અને એક ભવ્ય તિરંગા યાત્રાનું આજે જે આયોજન કર્યું છે અને રાષ્ટ્રપ્રેમ અને રાષ્ટ્રહિતની માટે આજે જે દેશ માટે અત્યારે જોયું તો સિંદૂર ઓપરેશન અને મહાદેવ ઓપરેશન પણ અત્યારે લોકસભામાં એક ચર્ચાનો વિષય છે અને આવી અંદર દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે રાષ્ટ્રહિતની વાત કરતા હોય એને ભાગરૂપે આજે તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરજણ નગર ખાતે કરવામાં આવેલું છે.